Vadodara શહેરના માંડવી દરવાજાના રિસ્ટોરેશન કાર્ય મુદ્દે vadodara મહાનગરપાલિકાની વડી કચેરીએ ખાસ બેઠક યોજાઈ હતી. vadodara મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખંડેરાવ માર્કેટ ખાતેના કોન્ફરન્સ હોલમાં મેયર પિંકીબેન સોનીના અધ્યક્ષસ્થાને માંડવી દરવાજાના રિસ્ટોરેશન કાર્ય માટે ખાસ બેઠક યોજાઈ હતી, જેમાં માંડવી દરવાજાના રિસ્ટોરેશન સંબંધી વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ સાથે અન્ય હેરિટેજ ઇમારતોના વિષય પર પણ વિસ્તૃતમાં ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, સ્થાયી સમિતિના અધ્યક્ષ doctor Sheetal Mistry, municipal commissioner Arun Mahesh Babu, police commissioner Narasimha Komar સહિતના અધિકારીઓ અને હેરિટેજ ટ્રસ્ટના સમીર ખેરા ઉપસ્થિત રહ્યા હતા. બેઠકના અંતે સાંસદ doctor Hemang Joshi, municipal commissioner Arun Mahesh Babu તેમજ પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ બેઠકમાં થયેલી ચર્ચા અને લેવાયેલા નિર્ણયો અંગે માહિતી આપી હતી. આ સાથે તેમણે પત્રકારોના અનેક સવાલોના જવાબો પણ આપ્યા હતા.
માંડવીના જીર્ણોદ્ધારમાં અત્યાર સુધી આપણે શું કર્યું છે, કયા કયા કન્સલ્ટન્સીના આપણી પાસે રિપોર્ટ્સ આવ્યા છે, સ્ટ્રક્ચર સ્ટેબિલિટીને કયા કયા પરિબળોથી તકલીફ પહોંચી છે, આ જર્જરિત થયું છે તો એની પાછળ કયા કયા પરિબળો જવાબદાર છે, એનો પણ એક ડિટેલ્ડ report એએસઆઈ દ્વારા પણ આપવામાં આવ્યો, કોર્પોરેશન અધિકારીઓ દ્વારા પણ આ બાબતે ચિંતન કરવામાં આવ્યું. ત્યારે હવે આગળ આ તમામ ઇમારતોની જાળવણી કરી અને વડોદરાને એક હેરિટેજ વારસો વધારે વિકસાવવામાં કઈ રીતે આપણે સૌ ઉપયોગી થઈ શકે એ બાબતની ખૂબ જ વિસ્તૃત અને ઊંડાણપૂર્વક ચર્ચા થઈ છે. આ ચર્ચાના અંતે અમુક શોર્ટ ટર્મ મેજર્સ, અમુક લોંગ ટર્મ મેજર્સ સૂચવવામાં આવ્યા છે. હેરિટેજ ટ્રસ્ટના જે આપણા રિપ્રેઝેન્ટેટિવ્સ છે એમના દ્વારા પણ ઘણા અહેવાલ અમને આપવામાં આવ્યા, એ બાબતે પણ વધારેમાં વધારે ચિંતા કરી અને સારું કાર્ય થાય એ બાબતે પણ ચર્ચા કરવામાં આવશે. ઘણી એએસઆઈના મકાનો છે, ઘણા કોર્પોરેશનને લગતા મકાનો છે, ઘણા પીડબ્લ્યુડીને હસ્તક આવેલા મકાનો છે, પરંતુ જે મકાનો વડોદરામાં છે એમાં કોની માલિકી છે એ વિષય ધ્યાને ના રાખી પણ તમામ ઐતિહાસિક ઇમારતોની યોગ્ય જાળવણી થાય એ માટે કોર્પોરેશન દ્વારા શું પ્રયત્ન કરવામાં આવી શકે એ બાબતે ખૂબ જ સકારાત્મક ચર્ચા થઈ છે અને આવનારા દિવસોની અંદર ટૂંક જ સમયમાં માંડવી દરવાજાને લઈને પણ પૂરજોશમાં કાર્ય શરૂ થવા જઈ રહ્યું છે.
સૌથી પહેલાં માંડવી ગેટથી અમે કામગીરી શરૂ કરવા માટે નક્કી કર્યું છે. આપ જોઈ શકો છો કે જે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીની ઇશ્યુઝ હતો એ બાબતમાં સ્ટ્રક્ચરને સ્ટેબલ કરવા માટે હાલ પૂરતું ટેમ્પરરી અમે એમરજન્સી પાવર્સમાં કરીને એને સ્ટેબલ કર્યું છે. આવનારા દિવસોમાં કંઈ ઘટના ના બને અને સાથે સાથ એની કન્ઝર્વેશન પણ થાય અને રી બિલ્ડિંગ પણ થાય એ બાબતનું શું શું એક્શન પ્લાન લેવું જોઈએ, એના પહેલાં police તરફથી શું કાર્યવાહી કરવામાં આવશે એ અને ત્યાંના સ્થાનિક લોકોને કેવી રીતે એમના ઓપિનિયન્સ પણ સાથે લઈને આવનારા દિવસોમાં આખું સ્ટ્રીટને એક હેરિટેજ વોક તરીકે કરી શકાય, જે રીતનું ફોરેન કન્ટ્રીઝમાં છે અને ભારતમાં પણ અમુક સિટીઝમાં પણ એ રીતે છે, જે ગાડીਆਂ એક જગ્યામાં પાર્કિંગ કરવામાં આવે, પછી લોકો આખું સ્ટ્રીટનો વોક કરે, શોપિંગ કરે, હેરિટેજ સ્ટ્રક્ચર્સને જોવે, એની કન્ઝર્વેશન બાબતનું લોકો એક્સપ્લેન કરે, એવી જ રીતનું એક પ્લાન બનાવવા માટે એક્શન પ્લાન જઈ રહ્યા છે. આવનારા દિવસોમાં પદાધિકારીઓ અને સ્થાનિક લોકોને વિશ્વાસમાં લઈને આ કામગીરી કરવામાં આવશે. સાથે સાથ માંડવી ગેટના સિવાય ચાર જે ગેટ છે, પાણી ગેટ, લેરી ગેટ, આ બધા ગેટ્સનું અને હેરિટેજ વોક મ્યુઝિયમ, પછી આવનારા દિવસોમાં સુરસાગરનું બ્યુટિફિકેશન અને એક લેઝર શો, આ બધાનું કેવી રીતે પ્લાનિંગ કરશું એ પણ હાથ ધરવામાં આવ્યું છે.
આવનારા સમયમાં અલગ અલગ સ્ટ્રક્ચરલ એન્જિનિયર, અત્યાર સુધીમાં ત્રણેક જેટલા સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીના report આવી ચૂક્યા છે, પરંતુ આ પ્રાથમિક વિઝિબલ સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીના report છે. જેવો ટેન્ડરિંગ પ્રક્રિયા થશે એના સ્કોપમાં આનો ડિટેલ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી report લેવામાં આવશે અને કામગીરીમાં ખાસ કરીને એનું ઓરિજિનલ સ્ટ્રક્ચર મેન્ટેન થાય, એનો દેખાવ મેન્ટેન થાય અને હિસ્ટોરિકલ વેલ્યુ મેન્ટેન થાય અને જૂનું જે મટીરિયલ વપરાયું હતું એ મટીરિયલ વાપરી અને આની સ્ટ્રક્ચર સ્ટેબિલિટી આવનારા પચાસથી સો વર્ષ સુધી વધે એ પ્રમાણેની કામગીરી કરવામાં આવશે. vadodara શહેરનો મધ્યમાં આવેલો માંડવી દરવાજો અને બીજા ચાર દરવાજા તથા ખંડેરાવ માર્કેટની જે ઇમારત છે, આ હેરિટેજ સ્ટ્રક્ચર છે અને એને મોડર્ન બિલ્ડિંગ કોડ સાથે સાંકળી સ્ટ્રક્ચરલ એન્જિનિયરના report પ્રમાણે એનો ઓરિજિનલ દેખાવ ન બદલાય અને એની સ્ટેબિલિટી લાંબા સમય સુધી ટકે એ પ્રકારનું કાર્ય કરવાનો નિર્ધાર વ્યક્ત કરવામાં આવ્યો છે. ચોમાસાનો પીરિયડ આવી રહ્યો છે, ઘણા બધા પ્રોસેસન એટલે કે વરઘોડા નીકળતા હોય છે, ગણપતિનો તહેવાર આવશે અને બીજા તહેવારો પણ આવશે, ત્યારે નાગરિકો દ્વારા સાથ સહકાર મળી રહે કે આપણું પોતાનું હેરિટેજ વારસો આપણે સાચવીએ. જ્યારે આ રિપેરિંગ કામ ચાલતું હોય એ દરમિયાન હાઈ ડેસિબલના ડીજે ન વાગે, હેવી વ્હીકલો ન જાય અને આપણે આપણા vadodara શહેરના ચાર દરવાજાને એક ટુરિસ્ટ ડેસ્ટિનેશન તરીકે ડેવલપ કરવું હોય તો દરેક પોળને સુશોભિત કરવી પડે, દરેક પોળના નાકે નામ આપવા પડે અને જે કોઈ ઇમારતો છે, જમનાબાઈ હોસ્પિટલ હોય કે ભદ્ર કચેરી હોય, જે પીડબ્લ્યુડીના ડિપાર્ટમેન્ટની અંડરમાં આવતી હોય તો એ ખર્ચો એ ડિપાર્ટમેન્ટ કરે, પરંતુ એનું ઓરિજિનલ સ્ટ્રક્ચર જળવાઈ રહે અને સ્ટેબિલિટી મળે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.